ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જો તમારી જોડે બીપીએલ, એપીએલ અને એએવાય પીએચએચ રેશન કાર્ડ છે તો તમને મળશે વીસ હજાર સુધીની સહાય. તો સંપૂર્ણ માહિતી જાણીશું. તો વીડિયો સુધી જોતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે યોજનાનું નામ છે Manav Kalyan Yojana હેઠળ નાના વ્યવસાયોને મફત સાધન સહાય આપવામાં આવે છે. મિત્રો, દસથી વધારે એટલે કે અઠ્યાવીસ પ્રકારના અલગ અલગ વ્યવસાયો છે, એની અંદર સરકાર તમને સહાય મળે છે. તો મિત્રો, ઈ કુટીરની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તમે આની અંદર ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. હાલ ભરવાના ફોર્મ ચાલુ છે. તો રાજ્ય સરકાર દ્વારા ગરીબો, વંચિત તેમજ આર્થિક પછાત લોકો માટે ઘણી બધી યોજનાઓ જે કલ્યાણકારી છે એ યોજના અમલી બનાવેલ છે. જેમાં ખેડૂતો માટે વિવિધ યોજનાનો લાભ આપવા માટે આઈ ખેડૂત પોર્ટલ બનાવેલ છે. તો વિધવા બહેનો માટે આર્થિક સહાય આપવા માટે વિધવા સહાય યોજના આપવામાં આવી છે. તો વૃદ્ધ નાગરિકો માટે વૃદ્ધ સહાય યોજના પણ બનાવેલી છે. તો એ સમાજ કલ્યાણની પોર્ટલમાં જઈ અને માનવ ગરિમા યોજના ઓનલાઈન મૂકવામાં આવેલી છે. પરંતુ આજે આપણે માનવ કલ્યાણ યોજનાની અંદર અઠ્યાવીસ પ્રકારના અલગ અલગ વ્યવસાયો છે, એમાં વીસ હજારથી લઈને અડતાલીસ હજાર સુધીની સરકાર તમને સહાય આપે છે. તો મિત્રો, સહાય પણ એવી કે જે અલગ અલગ સાધનોના રૂપમાં આપવામાં આવે છે. તમે વ્યવસાય કરો છો એને અંદર ખૂટતા સાધનો તમે લઈ શકો છો. તો મિત્રો, માનવ કલ્યાણ યોજનાનો હેતુ છે આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા પછાત વર્ગોને આત્મનિર્ભર બનાવવાનો ઉદ્દેશ્ય આવા વર્ગના લોકોની પૂરતી આવક અને વ્યવસાય જે સ્વરોજગાર મેળવી શકે તે માટે સાધન આપવાનો હેતુ છે. તો નાગરિકોને સીધી સહાય આપીને આર્થિક પગભર બનાવે છે. આ યોજનાનો લાભ લેવા માટે કેટલી પાત્રતા નક્કી કરેલી છે? જો તમારી ઉંમર સોળથી સાઠ વર્ષની છે તો લાભ મળે છે. તો ગ્રામ્ય વિસ્તારમાં લાભાર્થીઓ માટે જિલ્લા વિકાસ વિભાગ ગરીબી રેખાની યાદીમાં સમાવેશ હોય તો ફરજિયાત છે. તો સોળથી જે સ્કોર ધરાવતા લાભાર્થીઓને આવકનો દાખલો જરૂર નથી. બાકીના જે એપીએલ છે અને સોળથી વધુ સ્કોર છે એમની આવકનો દાખલો જરૂર પડશે. આવકનો દાખલો એ પણ કે છ લાખથી નીચે આવક હોવી જોઈએ અને તાલુકા મામલતદાર અથવા નગરપાલિકા ચીફ ઓફિસર અથવા મહાનગરપાલિકા અંતર્ગત અધિકૃત અધિકારી દ્વારા તમારો આવકનો દાખલો કઢાવેલો હોવો જોઈએ અને એ દાખલો તમારે આપવાનો છે. તો મિત્રો, આની અંદર સહાય કયા કયા વ્યવસાયો છે? દૂધ દહીં વેચનાર, ભરતકામ, બ્યુટી પાર્લર, પાપડ બનાવે છે એ, વાહન સર્વિસ રિપેરિંગ, પ્લમ્બર સેન્ટિંગ કામ, ઇલેક્ટ્રિક એમ્પોઇલ રિપેરિંગ, અથાણા બનાવે છે પંચર કીટ માટે, જે આ અલગ અલગ દસ સહાયો છે. સાથે મિત્રો, આની અંદર આપણે જાણીએ કે લાભાર્થીને એસસી એસટી વર્ગના લોકોને અને આર્થિક નબળા લોકોને પણ આ સહાય યુવાનોને મળે છે. વયમર્યાદા છે સોળથી સાઠ વર્ષ. આવક મર્યાદા જે આપણે વાત કરીએ તો એક લાખ વીસ હજાર સુધીની કીટની કિંમત રહેશે. પંદર હજાર સુધીથી લઈને પચાસ હજાર સુધીની કીટ તમને પ્રોવાઈડ કરવામાં આવે છે. તો સરકાર તમને કીટની કિંમતોની અંદર નેવું ટકા સુધીની સહાય આપે છે. તો લાભાર્થીનો હિસ્સો કીટની કિંમતમાં દસ ટકા, એટલે કે તમારે જે ઉપરના દસ ટકા છે એ ભરી અને તમે સાધન સામગ્રી લઈ શકો છો. સાથે મિત્રો, આની અંદર જે વાણંદ છે, યુમિંગ મશીન કીટ છે, ઇલેક્શન કીટ છે, પ્લમ્બર, મોબાઈલ રિપેરિંગ અને બ્યુટી પાર્લરની અંદર પણ સરકાર તમને સહાય આપે છે. તો આની અંદર જે ડોક્યુમેન્ટ છે એની અંદર છે આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવકનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, અને બેંક પાસબુકની નકલ અને ફોટો આઈડી આપવું જોઈએ. તો આની અંદર તમારે ઓનલાઈન અરજી કરવાની છે અથવા સંબંધિત કચેરીમાં રૂબરૂ જઈને પણ અરજી કરી શકો છો. તો તાલીમ તમને વિનામૂલ્યે વ્યવસાયના તાલીમ સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. તો અન્ય લાભ છે વ્યવસાય શરૂ કરવા માટે માર્ગદર્શન, બેંક લોન માટે સહાય, માર્કશીટ જે સપોર્ટ છે, માર્કેટિંગ એ પણ મળે છે. અને સંપર્ક તમે તાલુકા પંચાયત કચેરી અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા તમે આનો સંપર્ક કરી શકો છો. તો મિત્રો, જો તમારે સહાય જોતી હોય તો તમે આની અંદર માનવ કલ્યાણ યોજનાની અંદર અલગ અલગ વ્યવસાય અલગ અલગ કીટ મળે છે. સાથે મિત્રો, આની અંદર મોચી છે, દરજી છે, કુંભાર છે, તો અલગ અલગ વ્યવસાયની અંદર અઠ્યાવીસ પ્રકારના દર્શાવેલા છે. તો તમે સહાય મેળવી શકો છો. તમારી જોડે માત્ર રેશન કાર્ડ અવશ્ય હોવું જોઈએ. તો આ તે સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.